May I come in, madam?
Yes, come in.
બેસો. બોલો, શું આવવાનું થયું?
મેડમ, આ મારી બેન પૂજા છે. અમે એની નોકરી માટે આવ્યા છીએ. તમારી કાલે કંપનીની છાપામાં એડ હતી ને, તો કોમ્પ્યુટર ડીસી માટે જરૂરિયાત હતી એવું લખ્યું હતું એટલે.
હા, એ વાત સાચી છે કે મારી કંપનીમાં કોમ્પ્યુટર ડીસી એન્જિનિયરની જરૂર છે. બેટા, કઈ ડિગ્રી છે તારી પાસે?
મેં કમ્પ્યુટર એન્જિનિયરિંગ કર્યું છે. આપ જુઓ મારી ફાઇલ.
બેટા, તારા પપ્પાનું નામ ગિરધર દેસાઈ છે?
હા મેડમ, મારા પપ્પાનું નામ ગિરધર દેસાઈ છે.
બેટા, મને તારા પપ્પાનો ફોટો બતાવીશ? I think so હું એને ઓળખું છું.
હા મેડમ, કંઈ વાંધો નહીં, હું ફોટો બતાવું છું તમને.
બેટા, તારા પપ્પા અત્યારે શું બિઝનેસ કરે છે? હા, બિઝનેસ કરે છે કે પછી નિવૃત્ત છે?
ના ના મેડમ, મારા પપ્પા અત્યારે કોઈ કામ નથી કરતા. એમની માનસિક હાલત ઠીક નથી. એમને બબ્બે વાર લગ્ન કરીને છૂટું થઈ ગયું છે, એટલે આ બધા વિચારોમાં એ એટલા બધા ખોવાયેલા રહે છે કે બીજા કોઈ કામ ધંધામાં એ ધ્યાન નથી આપી શકતા, અને આ જ કારણથી એમને કોઈ નોકરીએ પણ નથી રાખતા, એટલે હાલમાં એ નિવૃત્ત છે.
અચ્છા, એવું છે. બાય the way પૂજલ, હું તને આ નોકરીમાં રાખું છું અને બેટા, 20,000 સુધી હું પગાર આપીશ.
Thank you, ma'am, thank you so much.
રોહન, તને મારી કંપનીનો એડ્રેસ તો ખબર જ છે ને?
હા હા મેડમ.
હા, તો તું મને ત્યાં આવીને મળજે.
હા, ઓકે મેડમ, પણ કેમ, કંઈ કામ હતું?
હા, એક જરૂરી કામ છે એટલે.
ઠીક છે મેડમ, હું તમારી કંપની પર જ તમને મળવા આવીશ. હવે અત્યારે અમે જઈએ.
હા, અત્યારે તમે જાઓ અને પૂજા, કાલ ટાઈમ ટુ ટાઈમ ઓફિસે પહોંચી જજે. હા.
હા હા મેમ, thank you.
Welcome.
પપ્પા, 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 તમને ખબર છે, મને નોકરી મળી ગઈ છે.
અરે વાહ બેટા, એ તો બહુ સારી વાત કહેવાય.
અને હા પપ્પા, પૂજાને 20,000 રૂપિયા પગાર મળશે. આટલા રૂપિયામાં તો આરામથી આપણા ઘરનું પૂરું પડી જશે.
બેટા, તમે ભાઈ બહેન બે ખૂબ ભણ્યા અને ખૂબ મહેનત કરી છે, અને જો આજે એ મહેનત રંગ લાવી છે.
પપ્પા, હવે પૂજા કમાતી થઈ જશે એટલે આમ પણ તમને પૈસે ટકે તો કંઈ જ વાંધો નહીં આવે. તો હવે હું અમદાવાદ જઈ શકું ને?
બેટા, હું તો એમ કહું છું, તું પણ આ કંઈક નોકરી ગોતી લે ને, એકલો અમદાવાદ રહેવા જઈશ.
પપ્પા, હું અહીંયા સુરતમાં પણ નોકરી ગોતું જ છું અને નોકરી મળશે એટલે હું સુરત તરત આવતો રહીશ.
પણ ભાઈ, મારી મેડમે તને એમના ઘરે બોલાવ્યા છે, તો એને તારું શું કામ હશે?
ખબર નહીં હવે, એ તો હું હવે ત્યાં જાઉં ને પછી જ ખબર પડે. એક કામ કરો, તમે બેસો, હું ત્યાં જઈને જ આવું છું. નમસ્તે મેડમ.
અરે બેટા, બેસ.
બોલો ને મેડમ, શું કામ હતું? શું કામ બોલાવ્યું મને અહીંયા?
રોહન, તારા પપ્પાને હું ઘણા સમયથી ઓળખું છું. તારા પપ્પા અને હું કોલેજ સમયના ફ્રેન્ડ છીએ.
ઓહો, એવું છે.
અત્યારે તારા પપ્પાની અને તારા ઘરની હાલત ઠીક નથી એવું મને જાણવા મળ્યું છે. અને એટલે જ રોહન, મને તમારા માટે અને આ તમારા parivar માટે કંઈક કરવાનું મન થાય છે. મને એમ થાય છે કે મારાથી જેટલી હેલ્પ થાય ને એટલી હેલ્પ કરું.
મેડમ, આ તો બહુ સારી વાત છે કે તમે અમારા માટે આવું વિચારો છો.
એટલે મેં એવું વિચાર્યું છે બેટા કે તારી બેન પૂજા છે ને, એની બધી જ જવાબદારી હું લઈ લઉં.
એટલે આમાં હું કંઈ સમજ્યો નહીં મેડમ.
એટલે એમ કે પૂજાને હું દત્તક લઈ લઉં અને એ પછી એના લગ્નનો, એના ઉછેરનો તમામ ખર્ચો હું ઉપાડીશ.
પણ મેડમ, આવું કંઈ કરવાની જરૂર નથી. હું મારી બેનનો બધો ખર્ચો ઉપાડી શકું છું.
એમ છતાંય મારી આવી ઈચ્છા છે. અને બીજી વાત એ કરવા માંગુ છું કે હું પૂજાને મારા ઘરમાં મારી દીકરી બનાવીને મારી સાથે રાખવા માંગુ છું.
અરે, આ તમે શું કહો છો મેડમ? પૂજાને તમે તમારી સાથે રાખશો તો પછી મારા પપ્પાની સાથે કોણ રહેશે?
અરે કેવી વાત કરે છે બેટા, તું રહેશે ને તારા પપ્પા સાથે?
પણ હું તો છેક અમદાવાદ નોકરી કરું છું. મારા પપ્પાની પાસે પણ મહિનામાં એક બે વાર જ આવું છું.
બેટા, હું તને અહીંયા મારી કંપનીમાં જ નોકરી આપી દઈશ. હા, પછી તો તું તારા પપ્પાની સાથે રહી શકીશ ને.
મેડમ, આ વિશે મારે ઘરે જઈને પપ્પા ને મારી બેન પૂજાની સાથે વાત કરવી પડશે. એમની સાથે વાત કરી પછી જ હું યોગ્ય નિર્ણય લઈ શકીશ.
ઠીક છે બેટા, તું વાત કરી લે, પછી જે હોય ને એ મને જણાવજે.
હા મેડમ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પપ્પા, વાત થોડી ગંભીર છે. પૂજાના મેડમના ઘરે ગયો હતો ને, પૂજાના મેડમે કહ્યું કે
બેટા રોહન, એ મેડમને મદદ કરવી જ હોય તો પૂજા આપણા ઘરે રહે તો મદદ તો કરી શકે એમ છે ને. એમાં પૂજાને એની ઘરે રાખવાની ક્યાં જરૂર રહી?
હા ભાઈ, અને જો હું એ મેડમના ઘરે જતી રહીશ તો પપ્પાનું શું થશે?
મેડમે કહ્યું છે કે એ મને તારી સાથે મને પણ અહીંયા નોકરી આપી દેશે, એટલે પછી તો હું પણ અહીંયા રહી શકીશ પપ્પાની સાથે.
પણ બેટા, મને આ વાત ઠીક નથી લાગતી. આમ કોઈ પારકી જવાન દીકરીને દત્તક લેવી, આ વાત મારા ગળે નથી ઉતરતી.
કદાચ પપ્પા એવું હશે કે જો એ મેડમની કોઈ સંતાન ન હોય એટલે એ મને એમની સંતાન બનાવીને એમની પાસે રાખવા માંગતા હોય તો?
હા, કદાચ એવું પણ હોઈ શકે. પણ પપ્પા, બહેન, હવે આપણે શું કરવું ને એ વિશે વિચારો.
ભાઈ, પપ્પા, મારું મન એમ કહે છે કે હું એ મેડમના ઘરે જતી રહું, પણ તમે બંને એમ ના સમજતા કે મને કોઈ આમ મોટા ઘરમાં રહેવાનો શોખ જાગ્યો છે. પણ ભાઈ, મને આમ કોઈ લાલચ નથી, પણ તો જ વિચારને કે હવે 1-2 વર્ષમાં મારા લગ્ન કરવાના છે અને આપણી એવી પરિસ્થિતિ નથી કે મારા લગ્ન થઈ શકે. જો મારા લગ્ન કરવાના હોય તો તારે તારા માથે દેણું કરવું પડશે, અને જો હું એ મેડમના ઘરે જતી રહીશ તો એ મને સારી રીતે મારા લગ્ન કરાવી દેશે.
બેટા, તું એ મેડમના ઘરે રહેવા જતી રહીશ તો પછી તું અમારા માટે તો પારકી જ બની જઈશ ને.
પપ્પા, તમે જરાય ટેન્શન ના લો. ભલે હું એ મેડમના ઘરે રહેવા જતી રહીશ, પણ હું દીકરી તો તમારી જ રહીશ ને.
ત્યાં જ ઊભા રહેજો. એટલે મારો કહેવાનો મતલબ એમ છે કે મારી દીકરી મારા ઘરમાં આવી ગઈ છે, તો હું એનું સ્વાગત તો કરીશ જ ને. એક મિનિટ. હા.
એક મિનિટ, બસ હવે આવો. રોહન, તું કાલથી જ કંપનીમાં નોકરી આવી જજે. હું તને મારી કંપનીમાં જ નોકરી આપી દઉં છું, એટલે તું તારા પપ્પાની નજીક રહી શકે.
Thank you madam.
Rohan, મેં પૂજાની પરવરિશની જવાબદારી લીધી છે, એટલે એ રહેશે તો મારી સાથે જ, પણ તું જરાય ચિંતા નહીં કરતો. એ ઘરે જ્યારે પણ પૂજાની જરૂર હોય ને ત્યારે તે આવી જઈ શકશે.
Thank you madam. ચાલો મેડમ, હું હવે નીકળું છું, કારણ કે અહીંયાથી જઈને મારે અમદાવાદ જવાનું છે. કાલથી હું તમારી કંપની જોઈન કરું છું, એટલે ત્યાં મારે રિઝાઇન તો આપવું પડશે ને?
અરે પણ બેટા, ચા નાસ્તો તો કરતો જા.
ના ના મેડમ, અત્યારે મારે મોડું થાય છે, હું પછી આવીશ.
સારું બેટા, તારું તારું કામ છે તો તું પતાવી દે અને પૂજાની કંઈ ચિંતા નહીં કરતો.
ચાલ મારી બેન, હું નીકળું છું. તારું ધ્યાન રાખજે. હા,
હા,
આવજો. જય શ્રી કૃષ્ણ.
મેડમ, આ છોકરી કોણ છે?
આ મારી દીકરી છે, રીતુ.
એટલે તમારે દીકરી છે તો પછી તમે મને દત્તક શું કામ લીધી?
બેટા, એમાં એવું છે કે તારા પપ્પા અને હું કોલેજ સમયના સારા ફ્રેન્ડ છીએ. અત્યારે તારા પપ્પાની પરિસ્થિતિ એટલી બધી સારી નથી, એટલે એક ફ્રેન્ડના નાતે મને એમના ઉપર દયા આવી ગઈ, એટલે મેં એવું વિચાર્યું કે તારી પરવરિશ હું કરું, તારા પરવરિશની જવાબદારી એટલે મેં લીધી.
મમ્મી, તમે આ પારકી પરોજનને ઘરે શું કામ લાવ્યા?
રીતુ, આ તું શું બોલે છે? આવું ના બોલાય બેટા. અરે, એના પપ્પા મારા ફ્રેન્ડ છે અને એમની પરિસ્થિતિ સારી નથી એટલે હું એમની દીકરીને અહીંયા લઈ આવી છું.
મમ્મી, અહીં શું ધર્મશાળા ખુલી છે કે જેને અને તેને ઘરમાં લઈ આવો છો?
રીતુ, બોલવામાં જરાક ધ્યાન રાખ. કોઈની સામે આવી રીતે વાત કરાય?
ભાન તો તમે રાખો મમ્મી, ભાન તો તમે ભૂલ્યા છો આવા ભિખારીઓની દયા ખાઈને. અને મમ્મી, એક વાત સાંભળી લો, આ ઘર અને ઘરની મિલકત પર ફક્ત મારો હક છે અને એટલે જ એમાંથી એક પણ રૂપિયો આ છોકરીને હું વાપરવા નહીં દઉં. અને ફક્ત બે વખતનું જમવાનું મળશે, બીજું કંઈ નહીં.
બેટા, તું એની વાતનું ખોટું નહીં લગાડતી. અરે, એને બોલવાની ભાન નથી, પણ બેટા, હું એને બધું સમજાવી દઈશ.
મેડમ, બાકી બધું ઠીક છે, પણ તમારે એક દીકરી હતી તો પછી તમારે મને આ ઘરમાં નહોતી લાવવી.
અરે બેટા, તું આ બધું વિચારવાનું છોડી દે. મેં તને કીધું ને કે હું એને સમજાવી દઈશ.
મેડમ, સવાલ ચિંતાનો નથી, પણ મારા આત્મસન્માનનો છે.
બેટા, હું તારી સાથે છું ને, હું બધું સરખું કરી દઈશ. બસ તું મને થોડોક સાથ આપ.
ઠીક છે.
તારો બાપ અહીંયા મૂકીને નથી ગયો કે સવાર સાંજ નાસ્તા ઉલાડ્યા રાખે છે.
અરે, તું આ શું કરે છે? આપી દે ને ડીશ પાછી.
નાસ્તાની ડીશ તો હું એને નહીં આપું. અને મમ્મી, એક વાત સાંભળી લેજો, જો આ છોકરીના ઘરમાં રહેવું હોય ને તો આજથી એના નાસ્તા પાણી બંધ. અને જો એને આ ઘરમાં રહેવું હોય ને તો ફક્ત બે ટાઈમનું જમવાનું મળશે, બીજું કંઈ નહીં.
તું રીતુની વાતમાં ખોટું નહીં લગાડ. અરે, એ તો બોલ્યા કર, શું બોલવું શું નહીં બોલવું એનું એને ભાન નથી.
મેડમ, મને તો એવું લાગે છે કે તમે મને અહીંયા બોલાવીને બહુ મોટી ભૂલ કરી છે. હું મારા ઘરે જ ઠીક હતી.
હું ભલે ટાઢો સોફો ખાઈને રહેતી હતી, પણ સન્માન ભેદ તો રહેતી હતી.
બેટા, તને આ ઘરમાં પણ સન્માન મળશે, ઇજ્જત મળશે, ચિંતા નહીં કર. અરે, હું રીતુને બધું સમજાવી દે. એક કામ કર બેટા, તું તારા રૂમમાં જઈને આરામ કર, હું તારી માટે ચા નાસ્તો લઈને આવું.
ના મેડમ, અરે ચા નાસ્તો નથી કરવો. આજથી હું આ ઘરમાં ચા પણ નહીં પીવું અને નાસ્તો પણ નહીં કરું.
બેટા.
રોહન, તું અહીંયા?
પૂજા, આપણે બંને એક જ ઓફિસમાં નોકરી કરીએ છીએ, એમ છતાંય તું મને મળતી નથી.
શું કરું રોહન, મારે આખા દિવસમાં કામ જ એટલા હોય કે હું ઓફિસના બહાર નીકળી જ નથી શકતી.
ઠીક છે, તો એ બધું છોડ, પણ કેવું ચાલે છે તારે ઘરે? બધું ઠીક તો છે ને? મેડમના ઘરે તું મજામાં તો છે ને?
શું ધૂળ મજામાં હું? અરે મેડમના ઘરે જઈને તો હું બહુ જ પછતાઉં છું.
પણ કેમ, શું થયું વળે?
રોહન, તને ખબર છે એ મેડમના ઘરે પણ એમની એક દીકરી છે, રીતુ.
શું, મેડમના ઘરે એક દીકરી પણ છે?
હા રોહન, એ છોકરી મગજની બહુ ખરાબ છે. અરે મારું જીવું દુખી કરી નાખ્યું છે એણે.
કેમ, શું કર્યું એણે તારી સાથે?
અરે હવે હું શું કહું તને, મને વાતે વાતે ટોર્ચર કરે છે. મને ચા નથી પીવા દેતી, ખાવા નથી દેતી, મને જીવા જ નથી દેતી. અરે હું જમવા બેસું ને તો મારી થાળીમાં ફક્ત બે રોટલી જ રહેવા દે છે, બીજી બધી લઈ લે છે. મને એમ કહી દે છે કે આ તારો બાપ અહીંયા નથી મૂકી ગયો. મને બહુ જ ટોર્ચર કરે છે રોહને.
પૂજા, જો એવું જ હોય તો તું એ ઘર છોડી દે, આપણે આવી રીતે ત્યાં નથી રહેવું.
હા રોહન, હું પણ એ જ વિચારું છું. મારે હવે એ મેડમના ઘરે નથી રહેવું. હું છે ને આજે જ એ મેડમને વાત કરીને બને તેટલું જલ્દી એમનું ઘર છોડી દઈશ.
હા.
ચાલ હું જાઉં.
બેટા, આ બેન તારા ભેગી થાય છે કે નહીં? અને તને મળે તો એને પૂછજે તો ખરો કે મેડમની ઘરે એને ફાવે તો છે ને?
પપ્પા, મને આજે જ પૂજા મળી હતી. મેં એને એના હાલચાલ પૂછ્યા હતા, પણ મેડમના ઘરે પૂજાની હાલત ઠીક નથી.
ઠીક નથી મતલબ શું થયું છે પૂજાને અને શું તકલીફ છે એને ત્યાં? હે ભગવાન, આ મેડમની છોકરી મારી દીકરીને આટલો બધો ત્રાસ આપે છે. રોહન, તું અત્યારે જ ફોન કરી દે કે એ કાલે જ અહીંયા આવતી રહી.
પપ્પા, પૂજા સાથે મારે અત્યારે જ ફોનમાં વાત થઈ. પૂજાએ કહ્યું કે બસ 2-3 દિવસમાં અહીંયા આવતી જશે.
નહીં, હવે 2-3 દિવસની વાત મારે નથી જોવી. હું આજે જ પૂજાને મારા ઘરે લઈ આવીશ. પૂજા, પૂજા ક્યાં છે તો?
અરે પપ્પા, તમે અહીં?
હા, હું તને લેવા આવ્યો છું, ચાલ આપણા ઘરે.
પપ્પા, જો તમે આજે ન આવ્યા હોત તો પણ હું એક બે દિવસમાં આવી જ જવાની હતી, પણ કાંઈ વાંધો નહીં, હું મારો બેગ લઈને આવું.
હા ચાલ લઈ આવ.
ચાલો પપ્પા.
હા ચાલો.
ઉભા રહો.
સરલા, તું?
હા.
પપ્પા, એટલે તમે બંને એકબીજાને ઓળખો છો?
હા બેટા, મારા પહેલા લગ્ન જે સ્ત્રી સાથે થયા હતા ને એ બીજું કોઈ નહીં, આ સરલા જ છે.
શું પપ્પા, તમારા પહેલા લગ્ન આ સરલા મેડમ સાથે થયા હતા?
હા બેટા, મારા પહેલા લગ્ન તારા પપ્પા સાથે થયા હતા.
પણ એમનું સાદું જીવન, એમની ઓછી આવક અને દેશી ઘર સાથે મને ફાવ્યો નહીં. અને લગ્નના 2 મહિના બાદ મેં એમની સાથે ડાયવોર્સ લઈ લીધા. પણ થોડા સમય પછી મને આ વાતને લઈને ઘણો બધો પસ્તાવો થયો. પણ જ્યારે તું મારી સામે આવી અને મને ખબર પડી કે તું ગિરધરની દીકરી છે, એટલે મેં તને મારી સાથે રાખવાનું નક્કી કર્યું, તારી પરવરિશ કરવાનું નક્કી કર્યું. બેટા, જો તારે અત્યારે તારા પપ્પા સાથે જવું હોય ને તો તું જા, પણ બેટા, તારા લગ્ન કરવાનો મોકો તું મને આપજે. હું ધામધૂમથી તારા લગ્ન કરાવીશ.
મમ્મી, જો પૂજા ચાહે ને તો આ ઘરમાં રહી શકે છે. હું એને હવે હેરાન નહીં કરું. હા મમ્મી, આજે મને ખબર પડી કે તમારો પૂજાને આ ઘરમાં લાવવાનો હેતુ શું હતો. કારણ કે પૂજા સાથે તમારી લાગણીઓ જોડાઈ છે, એટલે જો તમે ચાહો ને તો તમે એને અહીંયા રાખી શકો છો.
નહીં રીતુ, હવે હું મારા પપ્પા સાથે એમના ઘરમાં જ રહીશ. મેડમ, મને મારા ઘરે જવાની રજા આપો.
સારું બેટા, તું તારા પપ્પાના ઘરે જઈ શકે છે.
આંટી, તમારું ધ્યાન રાખજો.
હા બેટા.
બાય રીતુ.
બાય.